સુરત ખાતે રહેતા એક પરિવાર દ્વારા આર્થિક સંકળામણથી કંટાળીને પોતાના બાળક સાથે તાપી નદીમાં ઝંપલાવી મોતને વહાલું કર્યું છે.
સુરત જિલ્લાના પરિવાર પતિ પત્નીએ બાળક સાથે આર્થિક સંકળામણથી કંટાળી તાપી નદીમાં ઝંપલાવી સામૂહિક આપઘાત કર્યો છે. સમગ્ર ચકચારી બનાવની વિગત એવી છે કે મૂળ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના અને સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં રહેતા વિપુલ રવજીભાઈ પ્રજાપતિ કે જેઓ હીરાના કારખાનામાં તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે ધંધામાં આવેલ મંદી તેમજ શેરબજારમાં કરેલા રોકાણમાં ખોટ જતા આર્થિક સંકળામણમાં આવી ગયા હતા અને પત્ની સરિતાબેન પણ માનસિક બીમારીથી કંટાળી ગયા હતા. જેથી પતિ પત્ની આપઘાત કરીને જિંદગીનો અંત લાવવાનો મક્કમ નિર્ણય સાથે તેમના બાળક વ્રજને લઈને પાડોશીએ અમે બગીચામાં ફરવા જઈએ છીએ તેમ જણાવી ઘરે નીકળ્યા હતા. તે બાદ આ દંપતી તાપી નદીના બ્રિજ ઉપર આવ્યા હતા અને તાપી નદીમાં બાળક સાથે બ્રિજ પરથી નદીમાં ઝંપલાવ્યું હતું અને મોતને વહાલું કર્યું છે. આ બનાવને પગલે નજરે જોનાર વ્યક્તિઓએ કામરેજ પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરતા જેથી બંને ટીમોએ ઉપરોક્ત સ્થળે આવી પહોંચી હતી અને પોલીસને બ્રિજ પરથી બાઇક, ચપ્પલ મળી આવ્યા હતા. તે બાદ ત્રણેયના મૃતદેહને ફાયર બ્રિગેડ દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો.
ફેમિલીની વધુ શક્યતા છે, ફેમિલીવાળા આવે.
આજરોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીંબા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજ ની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે. જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસ સ્ટેશન તાત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ. થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ, જે તમામ લાશને તાપી નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે. સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરણ જનારના બાઇક તથા ચપ્પલ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરણ જનારની ઓળખ કરતા સદર મરણ જનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા, જે પ્રજાપતિ, મૂળ રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટીના હોવાનું જણાઈ આવેલ છે. તથા અન્ય બે ઈસમો સદર મરણ જનાર વિપુલભાઈના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈના, જેની ઉંમર છે બાર વર્ષ હોવાનું જણાઈ આવેલ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ જનારના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના સાંજના સત્તર ત્રીસ કલાકે સદર મરણ જનાર પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયેલ. ત્યારબાદ સદર મરણ જનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે શેર બજારમાં રોકાણ કરેલ, જેમાં તેમને નુકસાન થતાં તેઓએ પોતાને આઠથી દસ લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ, જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે. તથા સદર મરણ જનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે. આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપી નદીના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, જે મૃતક વિપુલભાઈ છે તે કઈ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા, તેમાં પણ મંદીનો માર નહીં સહન કરતા એવું કંઈ છે?
હાલ પરિવારની પ્રાથમિક પૂછપરછ કરતા વિપુલભાઈ છૂટક મજૂરી કરતા હોવાનું ધ્યાનમાં આવેલ છે. જેઓ અલગ અલગ જગ્યાએ મજૂરી કરતા, હીરામાં મજૂરી મળે તો ત્યાં કરતા, અન્ય મજૂરી મળે તો ત્યાં પણ મજૂરી કામ કરી આવતા.
નામ શું તમારું નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, આ જે ઘટના બની છે તમારા શું થાય સગા?
ભાઈ થાય, નાના ભાઈ છે, નાના ભાઈ.
ને એમની વાઈફ ને એમના પુત્ર.
હા,
આ આ જે પગલું ભર્યું એની પાછળનું કારણ શું છે?
થોડીક આર્થિક હીરાની મંદી ને થોડુંક આવું, બસ, બીજો કોઈ તકલીફ નહોતી. ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે.
અચ્છા, એટલે તમને કોઈ વાત કરેલી કે મને આવી તકલીફ છે?
નહીં, ઘરમાં કોઈ તકલીફ નથી.
આજે વિપુલભાઈ છે કેટલા વર્ષ અગાઉ સુરત આવેલા અને કઈ રીતે?
અમે આમાં જન્મ જ અમારો સુરતનો છે.
ને કંઈક લોન લીધી હતી ને તે
હવે એ ઇસ્યુ બહુ દર્શાવવા લાયક નહોતો, કેમ કે એનું કારણ હતું કે ભાઈ એ તો કોઈ નડે એવું નહોતું અમને, ને એને કોઈ એવી બીકય નહોતી.
એમના એમના પત્નીને કોઈ એવી માનસિક બીમારી હતી?
હા, થોડીક માનસિક તકલીફ હતી, દવા ચાલતી હતી.
દવા ચાલતી હતી?
ત્યારે આમ અગાઉ ક્યારે વાત કરેલી કે મને આવી તકલીફો છે, આ તે છે, એવું કંઈ?
નહીં, એણે આ માનસિક તકલીફની તો અમને ખબર જ હતી દવાના, આના ઘરનાની.
ગઈકાલે ઘરથી નીકળ્યા હતા, શું કહીને નીકળેલા હતા?
ઘરેથી એમ કહીને નીકળેલા કે અમે ગાર્ડનમાં જઈએ છીએ ને રાતે એ કે અમે જમીને આવશું, એવું કીધેલું.
ક્યારે જાણ થઈ આપને આવું?
આ જાણ અમને મારા પપ્પાએ રાતે સાડા અગિયારે ફોન કરેલો કાલે, ત્યારે અમને ખબર પડી ને ખબર પડી એટલે હું તરત ત્યાં ગયો. પછી અમે ગોતતા હતા, એ સવારે સાહેબનો ફોન આવ્યો કે આ ઘટના બની છે. તો ફોન આવ્યો પછી તો કંઈક
હીરા હીરા હીરાની કારણ ખરું?
નહીં, એ હીરાની મંદી કારણ એ તો હતું જ તે, કેમ કે જોબ ના મળતી હોય સમજી લો, અત્યારે આ સમયે થોડીક તકલીફ એ હતી. બાકી તો
એ શું આપના જે નાના ભાઈ હતા તે શું બિઝનેસ ધંધો શું કરતા હતા? હીરા
એ નહીં નહીં નહીં, એ શરીરમાં ને એમાં ને બધા એમાં અલગ પ્લાનિંગમાં પ્લાનિંગમાં હતા.
એટલે હીરા એટલે હીરાના ધંધા સાથે સંકળાયેલા.
હા, ઈંદા સંકળાયેલા.
તો જે રીતે હીરાના ધંધામાં મંદી આવી છે, લોકો આ પગલાં ભરી રહ્યા છે, સરકાર પાસે કઈ માંગ કરો કે આવું કંઈ કરો તો આ લોકો અટકાય આવી બધી ઘટના?
નહીં, એનો આપણે જો એને બહુ તકલીફ નહોતી, એ ચોખ્ખું કહેવું જરૂરી છે. આ એણે થોડીક એટલી તકલીફ નહોતી એમ, હું તમને ખુલ્લી વાત કરું છું, એવી તકલીફ નહોતી અમારે.
સ્વભાની સ્વમાનવાળા માણસ હતા.
હા, એમ તકલીફ એવી નહોતી.